સુખી સદાય રહેજો બેનડી સાસરિયાની માં, હસતે મુખે વાલતી વીરો દે છે તુને વિદા.
માં, મારા એકલવાયા બાપુને સાચવવાનો ભાર હું તને સોંપીને સાસરીએ જાઉં છું. મને આશીર્વાદ આપવા નહીં આવે માં, નહીં આવે માં, નહીં આવે, નહીં આવે માં.
બેટી રાધા.
માં, માં, માં.
હા બેટા, તું બોલાવે ને હું ન આવું? મારા તને આશીર્વાદ છે. સાસરે ખૂબ સુખી થજે, પતિની છાયા બનીને એની સેવા કરજે, આ ઘરના સંસ્કાર દીપાવજે, તારા ઘરની અને વરની આબરૂનો ઢાંકણ બનીને રહેજે, અખંડ સૌભાગ્યવતી રહેજે.
બા,
સુખી રહો દીકરા, સદા સુહાગણ રહો વહુ. મારા શામે તારા જેટલા વખાણ કર્યા હતા એના કરતા પણ તું ખૂબ સુંદર છે. ચાલો આવો વરરાજા.
વધાઈ હો વરરાજાને વધાઈ હો. વગર ઓળખાણે હું વધાઈ આપવા માટે આવ્યો છું.
તમે
હું ગગુભા, જે ગામમાં પરણવા આવ્યા હતા એનો હું ધણી છું, એનો દરબાર.
તમને મળીને બહુ આનંદ થયો.
પણ હું જે વાત તમને કહેવા આવ્યો છું એથી તમને વધારે આનંદ થશે, ખૂબ ખૂબ આનંદ થશે.
કઈ વાત?
આપની સુહાગરાત મારી વાત. ગગુભા દરબાર જે કઈ બોલે છે ચોખ્ખે ચોખ્ખું બોલે છે, ગોળ ગોળ નહીં બોલું. પણ અહીં આ બધાની હાજરીમાં તો
હમ શું વાત છે?
જેને તમે નવવધુ તરીકે લાવ્યા છો એ તો એક કલંકીની છે.
દરબાર,
એ હકીકત છે, હું કહું છું. એના લગ્ન મારી સાથે થવાના હતા, પણ એ સંબંધને મેં ઠુકરાવી દીધો.
કારણ?
કારણ તમારી આ રાધાનું ચારિત્ર, પ્રેમ મારી સાથે, લગ્ન તમારી સાથે, અને લફરું કહેવાતા ભાઈ સાથે.
નહીં, આ જુઠ્ઠું છે, આ ખોટું છે.
અરે સ્ત્રી ચરિત્રને ભગવાન પણ નથી સમજી શક્યા તો તમે ક્યાંથી સમજી શકવાના હતા? અને છતાંય મારી વાતમાં વિશ્વાસ ના આવતો હોય તો પૂછી જોજો તમારી પરણેતરને, તમારી રાધાને, કે કોણ છે એનો એ ભાઈ જેને છાની ચોરીથી મળીને ગુલછર્રા ઉડાવે છે. ભાઈ.
એનો ભાઈ?
આશુ સ્વામી, મારો કઈ અપરાધ?
હા, એવો અપરાધ જે કોઈ પણ પુરુષ માફ નહીં કરે. તું મારા જીવન સાથે રમત રમી છે, મારા જીવનની હોળી પ્રગટાવી મારા અરમાનોની રાખ કરી નાખી છે.
નાથ,
નાથ, પતિ, સ્વામી, આવા શબ્દો તારા પતિ હોઠ પર શોભતા નથી. નાથ કહેવું તો જા એને કે જેને તું દુનિયાની સામે ભાઈ ઓળખાવે છે.
નહીં નહીં નાથ, નહીં, એવું ન બોલો. આપ મારું ગળું પીસી ગુંગળાવી મોતને ઘાટ ઉતારી દો, પણ અમારા ભાઈ બહેનના પવિત્ર સંબંધ પર આવું કલંક ન લગાડો. હું જગદંબાની સાખી કહું છું, ભલે વિનાયક માનો જણ્યો ભાઈ ના હોય, પણ એનો ને મારો સંબંધ સગા ભાઈથી પણ વિશેષ છે, સગા ભાઈથી પણ વિશેષ છે.
સગો ભાઈ, બતાવ વિનાયક કોણ છે? એના માતા પિતા કોણ છે? એ ક્યાંનો રહેવાસી છે? એનું ખાનદાન શું છે? બોલ બોલ, બોલતી કેમ નથી? જવાબ કેમ નથી આપતી?
નાથ, હું નાની હતી ત્યારે ભગવાન ગણેશજી પાસે મેં ભાઈ માંગ્યો ને રક્ષાબંધનને દિવસે મારી ઈચ્છા પૂર્ણ થઈ, મને ભાઈ મળ્યો. ત્યારથી દરેક રક્ષાબંધનના દિવસે મારો ભાઈ મારી પાસે આવે છે. એથી વિશેષ હું કંઈ જાણતી નથી. મારા પર વિશ્વાસ રાખો.
મારો વિશ્વાસઘાત કરનારો પર વિશ્વાસ રાખું
હા, કારણ કે મને વિશ્વાસ છે રક્ષાબંધનને દિવસે મારો ભાઈ જરૂર આવશે અને તમારા મનમાં જાગે શંકાનું સમાધાન કરશે.
તો ઠીક છે. લગ્નની આ પહેલી રાતે હું તારી પાપ લીલાનું નાટક જગત સામે બતાવવા નથી માંગતો, પણ કાન ખોલીને સાંભળી લે, જ્યાં સુધી તારો ભાઈ પોતે આવીને મારી શંકાનું સમાધાન નથી કરી લેતો, તું મને નહીં પામી શકે, મને નહીં પામી શકે.
માં, મારા વીરાને જ્યાં હોય ત્યાંથી જલ્દી મારી પાસે મોકલજે. માં, જલ્દી મારી પાસે મોકલજે.
વહુ બેટા
બા.
સુખી રહે દીકરી. હંસાબેન, અરુણાબેન, રતનબેન, આવો આવો. વહુ બેટા, આમને પગે લાગો.
કેવી સરસ છે, ચાંદના ટુકડા જેવી છે. સુખી રહે.
અરે આ તો મારા ઘરની લક્ષ્મી છે, લક્ષ્મી.
કેટલી સુંદર વહુ છે. જીવતી રે દીકરી, જીવતી રે.
સ્વામી, સ્વામી, થોડું જમી લો.
મારે નથી જમવું.
અન્ન ઉપર આવું રોષ ન હોય.
અન્ન, તારા હાથનું ભોજન મારે માટે ઝેર જેવું છે. ચાલી જાય અહીંથી. આ ખોટા આંસુથી મારા મન પર કાંઈ અસર થવાની નથી. ચાલ દૂર થઈ જા મારી નજર સામેથી.
થોભો ગણેશ,
પ્રણામ બ્રહ્મદેવ.
આ માનવ રૂપ ધારણ કરીને કઈ તરફ જઈ રહ્યા છો?
પૃથ્વીલોક પર પ્રભુ, ત્યાંની એક માનવ કન્યાને મેં મારી બહેન બનાવી છે. આમ ભાઈ બહેનના પવિત્ર પ્રેમ ઉપર એના પતિએ કલંકની કાલીમાં લગાડી દીધી છે. એનાથી મારી બહેનનું જીવન દુઃખમય બની ગયું છે. એનું દુઃખ દૂર કરવા અને કલંકની કાલીમાને ભૂસી નાખવા જઈ રહ્યો છું પ્રભુ.
તમે એનું દુઃખ દૂર કરવા નહીં, પરંતુ એને વધુ દુઃખી કરવા જઈ રહ્યા છો. તમે એનું કલંક નહીં, પરંતુ એના સૌભાગ્યનું કુમકુમ ભૂસી નાખવા જઈ રહ્યા છો.
મારી બહેનનું સૌભાગ્ય કુમકુમ, આપ આ શું કહી રહ્યા છો પ્રભુ?
હું વિધિના લખેલા વિધાનનું સત્ય કહી રહ્યો છું. તમારી બહેનના ભાગ્યમાં લખ્યું છે, ગણેશજી સ્વયં માનવ રૂપ ધરી એનો ભાઈ બનશે. પરંતુ જે દિવસે કોઈ આ ભાઈ ઉપર શંકા કરશે અને શંકા નિવારણ માટે ભાઈ પોતાનો પરિચય આપશે, પોતાનું સાચું રૂપ પ્રગટ કરશે, એ દિવસ બહેનના સૌભાગ્યનો અંતિમ દિવસ હશે. બીજા દિવસનો સૂર્યોદય એનો પતિ નહીં જોઈ શકે.
નહીં પ્રભુ, નહીં.
રાધા વહુ ક્યાં છો? વહુ બેટા, આ શું તારી આંખમાં આંસુ? શામે તને કઈ કહ્યું કે તારા બાપુજીની યાદ આવી ગઈ? ચિંતા નહીં કરવો, હું તને જેમ બને તેમ જલ્દીથી તારા બાપુને ત્યાં મોકલાવીશ. ચાલ.
એ આવો બા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ. વહુ બેટા, જો મેં તારે માટે કેટલા સરસ ઘરેણા મંગાવ્યા. જો આ તને પસંદ છે? એના કરતા તો આ વધારે સરસ છે. જો, આહા, કેવી સુંદર લાગે છે મારી વહુ.
બા, મારા સાચા ઘરેણા તો આપ અને આ ઘરના સંસ્કાર છે, તો પછી આ
કેટલી ડાઈ છે મારી વહુ. હું તો ભગવાન પાસે બેટા એટલું જ માંગુ કે મારી વહુનો ખોળો જલ્દીથી ભરાય ને આ ઘર બાળકોના કિલબિલાટથી ગુંજી ઉઠે. ત્યારે હું ત્યારે હું તને હીરા મોતીથી મળાવી દઈશ, હીરા મોતીથી.
હમ આજે રક્ષાબંધનનો દિવસ છે. તારા સાચ અને જૂઠના પારખા થઈ જશે. હું જોઉં છું તારો ભાઈ આવે છે કે નહીં.
આવશે, એ જરૂર આવશે, મને વિશ્વાસ છે.
ઠીક છે.
વીરા, આવજે ભાઈ.
વહુ બેટા, આ રાખડી, પૂજાની થાળી
બા, બા, આજે રક્ષાબંધન છે. મારો એક ધર્મનો ભાઈ છે, દરેક રક્ષાબંધનના દિવસે મારી પાસે રાખડી બંધાવવા આવે છે. આજે પણ આવશે.
ખૂબ સરસ. ભાઈ આવે એથી રૂડું શું? ભાઈ આવે તો રાખડી બાંધજે, લાપસી રાંધીને જમાડજે. હા, એમને એમ નહીં જવા દેતી.
ભલે બા.
રાધા, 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 બહેન, રડ નહીં, રડ.
ભાઈ,
શું થયું તને? તારી આંખમાં આંસુ? રડ નહીં બહેન, રડ નહીં.
ભાઈ, મારા પતિને ભાઈ બહેનના પવિત્ર પ્રેમમાં પાપની છાયા દેખાઈ રહી છે. મારા કપાળ પર લાગેલા કલંકના ડાઘને ભૂંસવા માટે તારે હમણાં ને હમણાં મારે ઘેર આવવું પડશે. એમની શંકા દૂર કરવી પડશે ભાઈ, એમની શંકા દૂર કરવી પડશે.
બહેન, શંકા તો પુરુષ માત્રની પ્રકૃતિની નબળાઈ છે. ભગવાન જેવા ભગવાન રામચંદ્રજીએ પણ એક સામાન્ય માનવીની વાત સાંભળીને સતી સીતા માતાને વનવાસ નહોતો આપ્યો? અરે જગત વંદનીય સીતા માતાને પણ અગ્નિ પરીક્ષા નહોતી આપવી પડી શું?
પણ કેટ કેટલા યુગો સુધી જગતની સ્ત્રીઓએ અગ્નિ પરીક્ષા આપતા રહેવું પડશે ભાઈ?
જ્યાં સુધી વિધિનું નિર્માણ હશે ત્યાં સુધી મનુષ્ય હોય કે દેવ, સર્વેને પોતપોતાના કર્માનુસાર ફળ તો ભોગવવા જ પડે છે બહેન. લેખ માથે મેઘ કોઈ મારી શકતું નથી. બહેન, પતિ પત્નીના ઝઘડાની વચ્ચે ત્રીજો માણસ પ્રવેશે તો ઝઘડો ઘટવાને બદલે વધે છે. જા બહેન, તારે પતિને ઘેર પાછી જા અને એમના મનમાં રહેલા ઉદ્વેગનું સમાધાન કર. પ્રયત્ન કર બહેન, પ્રયત્ન કર.
કેમ તારા યારની સાથે મસ્તીની મહેફિલ માણી આવી?
ના, હું મારા ભાઈને મળવા ગઈ હતી.
ભાઈને મળવા ગઈ હતી. આ ભાઈ ભાઈ ભાઈનું નાટક બહુ સાંભળી લીધું. આજે રક્ષાબંધનની સાથે આ નાટક પણ તારું ખતમ થઈ ગયું.
ઢોંગી, બેશરમ, મને નહોતી ખબર કે અમૃત ગણીને જેને આ ઘરમાં આવકાર આપ્યો તે આવો હળહળ ઝેર હશે.
હું નિર્દોષ છું બા, નિર્દોષ છું.
નિર્દોષ છું? ઢોંગી, આ ઘરમાં હવે તારું સ્થાન નથી. નીકળી જા અહીંથી, દૂર થા મારી નજર સામેથી. આ ઘરમાં આબરૂદાર માણસો રહે છે, આબરૂ વેચનારા નહીં, સમજી?
તમે કેમ નથી કહેતા હું નિર્દોષ છું?
ચાલી જા અહીંથી, ચાલી જા. મારે જિંદગીમાં તારું મોઢું નથી જોવું.
બા, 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 ક્યાં છો બા?
રાધા, આ શું કરે છે? આત્મહત્યા એ પાપ છે.
ભાઈ, મારું જો મરવું પાપ છે તો જીવવું પણ પાપ છે.
રાધા,
ભાઈ, આજ સુધી હું એક જ આશા પર જીવતી હતી કે એક ને એક દિવસ મારા ભાઈને મારા પર દયા આવશે, પોતાનો પરિચય આપી બેનનું કલંક ધોઈ નાખશે. પણ ના, મારી આશા તો ઠગારી નીવડી. તો તો હું હવે મરું નહીં તો બીજું શું કરું? આજ સુધી મારી માટે જે કંઈ કર્યું છે એ કંઈ ઓછું છે જે આજે મરતા રોકો છો? વિદાય દો ભાઈ.
રાધા, રાધા, જીવન એ તો સંગ્રામ છે, એમાં કાયર બને કામ નહીં ચાલે. અને સાંચને આંચ નથી આવતી બહેન. રાધા, હું તારી સાથે ઘેર આવવા તૈયાર છું. હા હા બહેન,
ભાઈ, ભાઈ.
બહેન ચાલ.
નાથ, નાથ, નાથ.
હવે ફરીથી તું શું નવું નાટક કરવા આવી છે પાપીણી? નીકળી જા.
ના ના, હું એકલી નથી, મારો ભાઈ મારી સાથે આવ્યો છે.
આખરે તું આવી ગયો. બોલ, કોણ છે તું? ક્યાંનો રહેવાસી છે? કોણ છે તારા મા બાપ? જવાબ આપ.
મારો પરિચય ન માગો એમાં જ તમારી ભલાઈ છે.
મારી ભલાઈ હું સારી રીતે જાણું છું. તું મારી વાતનો જવાબ દે. બોલ, કોણ છે તું?
બોલો ભાઈ બોલો, તમારું મૌન મારા જીવનમાં દુઃખનો દાવાનળ સળગાવી રહેલ છે. બોલો ભાઈ બોલો.
હું ફરીથી કહું છું, હું કોણ છું, ક્યાંથી આવું છું, એ પ્રશ્નો ભૂલી જાઓ અને મનની અશાંતિને મિટાવી દો. મારી બહેન, મારી બહેન ગંગાજળ સમાન પવિત્ર છે.
અરે તું પાખંડી પવિત્રતાને શું જાણે? વાતોમાં મને ઉડાવીને મને બેવકૂફ બનાવે છે. નીકળી જા અહીંથી, ચાલો જા.
સ્વામી, સ્વામી ના,
આ પાપનું મૂળ તું જ છે.
ના
તે જ મારી જિંદગી બરબાદ કરી નાખી છે.
ના.
પાપીણી, હવે હું તને જીવતી નહીં છોડું. તારું આ નાટક હવે પળભર પણ અહીંયા નહીં ચાલે. જીવનભર મને જીવતો સળગાવનાર પાપીણી, આજે તો હું તને જીવતી નહીં છોડું. આજે જીવ
શ્યામ, શ્યામ,
મારી નાખે છે.
રાધા, શ્યામ, અહીં આવો,
ભાઈ.
પાસે આવો, આવો.
પ્રભુ, પ્રભુ, મને ક્ષમા કરો. પ્રભુ, મને ક્ષમા કરો. હું અધમ છું, પાપી છું. આપને જાણી ન શક્યો પ્રભુ. આપનું અપમાન કર્યું, આપના ઉપર હાથ ઉપાડ્યા. પ્રભુ, પ્રભુ, મારા અપરાધની ક્ષમા કરો પ્રભુ.
ઊભો થા શ્યામ. સાચા હૃદયથી પ્રાયશ્ચિત કરનારના પાપ પ્રાયશ્ચિતના પવિત્ર જળમાં ધોવાઈ જાય છે.
પ્રભુ, આપ અમારે ઘેર પધાર્યા, આપની સેવાનો લાવો અમને આપો. બા, બા.
દેવ સિદ્ધિ વિનાયક મારા ભાઈ, હું કેટલી ભાગ્યશાળી છું, હું કેટલી ભાગ્યશાળી છું. મારું જીવન ધન્ય થઈ ગયું. આજે હું બહુ ખુશ છું ભાઈ, આજે હું બહુ ખુશ છું. તમારી આંખોમાં આંસુ? હા, સમજી ગઈ. મારો આનંદ જોઈને તમારી આંખોમાં પણ હરખના આંસુ આવી ગયા. ખરું ને ભાઈ, ખરું ને?
ના રાધા, આ આંસુ હરખના નહીં, દુઃખના છે. વિધાતાએ તારા ભાગ્યમાં લખ્યું છે કે મારે માનવ રૂપમાં તારા ભાઈ બનવું, પરંતુ જે દિવસે વિવશ થઈને હું મારો પરિચય આપીશ એ દિવસ તારા સૌભાગ્યનો અંતિમ દિવસ હશે. તારા સૌભાગ્યનો કંકુ ભૂષી.